આજ તો જતા હતા દવાખાનામાં, પણ રસ્તામાં થયું કાંક એવું કે આમ જો આમાં ગયું આની અંદર. ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ, ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે જો આજ મારી વાઈફનું ઓપરેશન કરાવ્યું અને દસ દિવસ થઈ ગયા છે અને આ શ્રાવણ છે ટાંકા તોડાવવા સાવરકુંડલા જવાનું છે ખાદીકારીમાં. તો આ બ્લોગમાં મજા આવશે એમ તો ન કહેવાય, પણ બ્લોગમાં બન્યા રહેજો. અને જો જાઉં છું, નીકળવાની તૈયારી કરું છું. અત્યારે હોજો બોજો તો કાંઈ છે નહીં, હોજો તો ઉતરી ગયો છે. હવે જાઉં છું ટાંકા તોડાવવા. તો હાલો હવે આપણે નીકળીએ. ટુ વ્હીલર જવાનું છે. આજ તો જતા હતા દવાખાનામાં, પણ રસ્તામાં થયું કાંક એવું કે આમ જો આમાં ગયું આની અંદર. ફાઇનલી જો અત્યારે અમે નીકળી ગયા છીએ દવાખાને જવા માટે. ટુ વ્હીલર ઉપર મજા આવે. આવો નજારો છે જે લીલું સમ બધું થઈ ગયું છે, જો તમે. અને અહીંયા ભાઈ જો હાવજની છે ભી, ધ્યાન રાખવાનું જો અહીંયા. એમ પણ વાતાવરણ એકદમ લીલું સમ સમાતું થઈ ગયું હો બધું. આ રીતે છે. અને અત્યારે હું જાઉં છું સાવરકુંડલા. ટાટો તોડો ઘરેથી નીકળી ગયા છીએ, રોડ ઉપર છીએ અત્યારે. હમણાં એક વસ્તુ આવશે રસ્તામાં, હું તમને દેખાડું. બહુ એટલે બહુ વિશાળ કાંઈ નદી છે. રોડ અત્યારે છે ભૂટા મસ્તીના રોડ કાંઠે હો. જામી ગયા, પણ અત્યારે મોડું થઈ ગયું છે. અહીંયા આવશો તમે એટલે જો ડોડાની બધી ભુટ્ટાની ઓલી મળશે તમને. આવી નદી છે અમારા ગામની બાજુમાં. તો નદી કેવી લાગે છે જરા કોમેન્ટ કરી દેજો. તો હવે હાલો પછી આગળ જઈને પાછો તમને મળું. મોડું થઈ ગયું છે. હું જાઉં છું અત્યારે સાવરકુંડલા. મજા આવે છે પણ સવાર સવારમાં લીલું સમ છે. તો ભાઈ જો અત્યારે અમે પહોંચી ગયા સાવરકુંડલા ને જો ટ્રેન અત્યારે જોવા મળી છે. એવું છે.
બીજી ટ્રેન આવે છે આમાં. ક્રોસિંગ છે. આ રીતે છે અત્યારે. હવે પહોંચી ગયા છીએ અમે. હવે ચાલો હોસ્પિટલ જઈને આપો. ફાઇનલી ભાઈ હોસ્પિટલે પહોંચી ગયા છે અને હજી વાર લાગે એવું છે. એટલે જો હવે તાજી તાજી આવી હવા ખાવા બગીચામાં આવી ગયા છે, મજા આવે છે. હજી થોડીક વાર લાગે એમ છે. પહોંચી તો ગયા છે દવાખાને. બસ આ ખાલી ટાંકા તોડવાના છે. હાથના ઓપરેશન કરાવ્યું હતું ને એના ટાંકા તોડી નીકળી જવાનું ઘેરે. હલો ગાય, જો અત્યારે રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. ટાંકા તોડી નાખ્યા છે. ટાંકા તોડવામાં થોડીક બીક લાગતી હતી કે તકલીફ પડશે એમ, પણ નોર્મલી રીતે ટાંકા તોડી નાખ્યા છે અને અત્યારે સારું છે. હવે અમે જઈએ છીએ ઘેરે. ઘેરે જવા નીકળી ગયા છીએ. પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકતા હશો. તો સ્ટોપ કરીને જરાક વાંચીને મને કહેજો કયા ગામે અત્યારે હું ઊભો છું. જો તમને હાથ દેખ, ટાંકા તોડી નાખ્યા છે અત્યારે. તો જો અત્યારે પાછા અમે ત્યાંથી નીકળી ગયા છે અને હવે જઈએ છીએ ઘર તરફ. ઘર તરફ જઈએ છીએ ભાઈ નજારો જો, વ્યૂ તો જો એક વખત. તો હાથની કોઈ પણ તકલીફ હોય ને, આપણે તમને ખબર લોહીની કૂટ થઈ જાય બધા એમ કે હાથની ઉપર એક્ઝેક્ટ હાથના પોચાની ઉપર આ રીતની તકલીફ થઈ જાય તો આ બધા કે ગળી જાય, ફૂંકાઈ જાય, પણ એવું કઈ છે નહીં. કારણ કે મેં બે ત્રણ જગ્યાએથી દવા લીધી ગળી જવાની અને ફૂંકાવાની, પણ કાંઈ વસ્તુ થયું નહીં. પછી મારે ઓપરેશન કરાવવું પડ્યું, કારણ કે બે ત્રણ જણાની રાય લઈને પછી અમે ઓપરેશન કરાવ્યું. ઓપરેશન સક્સેસફુલ કમ્પ્લીટ થઈ ગયું. આજ જો ટાંકા તોડે ને કે રેડી નોર્મલ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે અમે જઈએ છીએ ઘેરે. આમ જો હા, જો અત્યારે વાગ્યા છે બપોરનો એક વાગ્યો છે, આવી ગયો છું ઘરે દવાખાનેથી. અને આ જો ઊંધો ઊંધો ફોન કુમડે છે અને ફોન લાન ભણવામાં છે જ નહીં. જો એટલા વાગ્યા છે, દવાખાને ગયા હતા સાવરકુંડલા. હવે જમી લઈ, ભૂખ બહુ લાગી છે. જમવામાં છે ટાઢી ટાઢી છાશ, બટેટાનું શાક ગ્રેવી વાળું, દાળ ભાત છે. તો હાલો હવે આપણે જમી લઈએ. ઓવર ટાઈમ થાય એટલે માણસ ભૂખ મરી જાય, મને ભૂખ લાગે, પણ જે પેટનું સારું ન કરે કોઈનું ન કરે. સાચી વાત તો છે ને. હાલો હું ખાઈ લઉં, હવે ખાઈને પાછું તમને અપડેટ આપું.
તમારો ભાઈ એક લાઈક, એક શેર અને આમ જો સબસ્ક્રાઇબ તો બનતા હે યાર. બને બને હો, બને બને.
કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
ઓ મારા વાલા, હાલો બગદાણા. હાલો.